પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકાના ટાઉન હોલ ખાતે બાસો બાર દરજી સમાજ વિકાસ મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારંભ કાર્યક્રમ સમાજના પ્રમુખ દિવ્યાંગ કુમાર આર દરજી, ધર્મેન્દ્ર કુમાર એફ દરજી અને જયંતિભાઈ શંકરભાઈ દરજી, ગણપતભાઈ દરજી તેમજ શહેરા નવયુવક મંડળના પ્રમુખ દિલીપભાઈ દરજીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ અને પ્રમુખનું સમાજના અગ્રણીઓએ ભવ્ય સ્વાગત કરીને સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવાની ચર્ચા પણ કરવામાં આવી હતી. શહેરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે શ્રી બસો બાર દરજી સમાજ વિકાસ મંડળ દ્વારા સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના અધ્યક્ષ ગણપતભાઈ દરજી, બસો બાર દરજી સમાજના પ્રમુખ દિવ્યાંગ કુમાર આર દરજી, મંત્રી ધર્મેન્દ્ર કુમાર એફ દરજી, જયંતિભાઈ શંકરભાઈ દરજી, નરેશભાઈ દરજી, શહેરા દરજી નવયુવક મંડળના પ્રમુખ દિલીપભાઈ દરજી, ઉમેશકુમાર દરજી તેમજ દરજી સમાજના અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. બસો બાર દરજી સમાજના સ્નેહ મિલન કાર્યક્રમના અધ્યક્ષ સહિત ઉપસ્થિત મહાનુભાવોનું દરજી સમાજ વિકાસ મંડળના સભ્યો તેમજ શહેરા નવયુવક મંડળના પ્રમુખ સહિત સભ્યો દ્વારા સાલ ઓઢાડીને, ફૂલોનું બુકે આપીને સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં બસો બાર દરજી સમાજના પ્રમુખ દિવ્યાંગભાઈ દરજી, ધર્મેન્દ્રભાઈ દરજી, જયંતિભાઈ દરજી સહિત સમાજના અગ્રણીઓએ સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા, છોકરા છોકરીઓ શિક્ષણમાં આગળ વધે અને વ્યસન મુક્તિ માટે ખાસ ભાર મૂકવા માટે સમાજમાં કોઈપણ વ્યક્તિને અચાનક મુશ્કેલી આવી પડે ત્યારે સમાજ તરફથી દાન માટે પહેલ કરવામાં આવે તે સહિતની સમાજ સુરક્ષાને લગતી અનેક ચર્ચાઓ જ્ઞાતિબંધુઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. જ્યારે સરકારી કચેરીમાંથી વય નિવૃત્ત થયેલને ફૂલોનું બુકે આપી, શાલ ઓઢાડી, સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. જ્યારે પાલિકાના ટાઉન હોલ ખાતે શ્રી બસો બાર દરજી સમાજ વિકાસ મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મહેન્દ્રભાઈ રતિલાલ દરજી, કોઠબા ગામના બકુલભાઈ રતિલાલ દરજી, દરજી સમાજના પૂર્વ પ્રમુખ પ્રવીણચંદ્ર હરજીવનભાઈ દાસ દરજી તેમજ અરવિંદકુમાર દરજી, સમાજના અગ્રણી ગોપાલભાઈ કાળીદાસ દરજી, ભગાભાઈ દરજી, જિગ્નેશકુમાર સુખાલાલ દરજી, મહેશકુમાર સોમાલાલ દરજી, વિપુલભાઈ નટવરલાલ દરજી તેમજ અલ્પેશ ગોપાલભાઈ દરજી, પ્રતિક ગણપતભાઈ દરજી, સુમનલાલ દરજી, અમિતકુમાર નવીનચંદ્ર દરજી તેમજ બાકોર ગામના ભાવેશકુમાર હર્ષદભાઈ દરજી સહિત મોટી સંખ્યામાં મધ્ય ગુજરાત તેમજ અન્ય જિલ્લાઓમાં રહેતા દરજી સમાજના ભાઈઓ બહેનો હાજર રહી વડીલો અને યુવાનોએ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. જ્યારે બસો બાર દરજી સમાજ વિકાસ મંડળના પ્રમુખ દિવ્યાંગ કુમાર રસિકલાલ ઉર્ફે ગોપુ દરજીએ જણાવ્યું હતું કે શહેરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે બસો બાર દરજી સમાજ વિકાસ મંડળની કારોબારીની સાથે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા માટે છોકરા છોકરીઓ શિક્ષણમાં આગળ વધે તેવી પણ ચર્ચા કરવામાં આવી હતી. સમાજ સુરક્ષાનો લાભ સમાજ લોકો વધુમાં વધુ જ્ઞાતિબંધુઓ લે તે માટે અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
શ્રી બસો બાર દરજી વિકાસ મંડળ દ્વારા આજે પ્રથમ સ્નેહ મિલન સમારોહનું આયોજન શહેરા મુકામે નગરપાલિકા ટાઉન હોલમાં કરવામાં આવ્યું, જેમાં આજે સમાજને ખૂબ ઉપયોગી એવી સમાજ સુરક્ષા યોજના વિશેની ખૂબ વિસ્તૃત માહિતી આપવામાં આવી. આગામી બે હજાર સત્યાવીસમાં સમૂહ લગ્ન થાય એવી એવું આહવાન કરવામાં આવ્યું. તે તે જ રીતે બીજી ઘણા પ્રકારની યોજનાઓ, જેવી કે ત્રણસો દિવસના એક રૂપિયો એટલે વર્ષના ત્રણસો પાસઠ રૂપિયા, આવી યોજનાઓને પ્રોત્સાહન આપવા માટે જ્ઞાતિબંધુઓને સ્ટેજ ઉપરથી આહવાન કરવામાં આવ્યું. સર્વે જ્ઞાતિબંધુઓ આજના દિવસે અહીંયા હાજર રહી સ્નેહમિલન સમારોહને સફળ બનાવ્યું એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપનું નામ અને હોદ્દો?
દિવ્યાંગ દરજી, શ્રી બસોબા દરજી વિકાસ મંડળ પ્રમુખ.